એટલે વાસ્તુ દોષ વિશે પણ મેં તમારા ઘણા વીડિયો જોયા છે, એના વિશે વાત કરી. ખાસ કરીને તમે એવું કહો છો કે તોડફોડ કર્યા વગર પણ ઉપાય થઈ શકે, પણ એની પહેલાં વચ્ચે તમે પિતૃદોષનો ઉલ્લેખ કર્યો, તો એના વિશે થોડું વિગતે જાણવું છે, કારણ કે ઘણા બધા લોકો એવું કહેતા હોય કે તમને સુરધન નડે છે, તમને તમારા સાતમી પેઢીએ બેઠેલા પિતૃ નડે છે. તો આ પિતૃદોષનું નિવારણ માટે જ્યોતિષમાં શું ઉપાય કયા છે?
હું એવું માનું છું, હું હું પર્સનલી એવું માનું છું કે પિતૃદોષ નામનો કોઈ દોષ છે નહીં.
હમ
હું એવું માનું છું કે પિતૃદોષ નામનો કોઈ દોષ નથી. પિતૃદોષ એટલે તમને તમારા પિતૃઓ નથી, એ લોકો ક્યાંક ને ક્યાંક તકલીફ આપે છે. પણ હું, તમે તો હજી બહુ નાના છો, પણ જ્યારે તમે મારા જેવડા થશો ત્યારે તમને થશે કે સાહેબ, હું ભગવાનને પ્રાર્થના કરું કે હજી પણ ભગવાન મને એવો સમય આપો કે હું ખૂબ મહેનત કરું અને મારા બાળકો માટે ભેગું કરું.
હમ
કયો બાપ, કોણ એવું છે કે જે પોતાના બાળકો માટે નથી કરતું?
હમ
હવે આમાં એક્સક્યુઝ કાઢે છે કે અરે તો જે લોકોએ જે લોકોએ પોતાના મા બાપને હેરાન કર્યા હોય ને એ મા બાપ મૃત્યુ પામે પછી એનો બદલો લે. અને આ છોરું કચોરું થાય, માવતર કમાવતર ક્યારેય ના થાય.
ના હમ
તો આ વાતમાં ન પડશો. અને સાહેબ, દુનિયાના દુનિયાના દરેક મા બાપ પોતાના બાળકો માટે જ સ્ટ્રગલ કરતા હોય છે, પોતાના બાળકો માટે જ જીવતા હોય છે અને પોતાના બાળકો માટે જે મહેનત કરતા હોય છે.
સાચી વાત છે.
અને એમાં હું, અચ્છા, હવે પાછું આમાં એવું કે જો તમે એમ કહો જો તમે એમ કહો કે અમે તો પિતૃદોષની વિધિ કરાવી દીધી, તો કે તમારી જે પિતૃદોષની વિધિ થઈ ને એમાં ચોથી પેઢીના દાદા તમારા છે ને એને તમે તર્પણ નથી કર્યું.
હમ
હવે સાહેબ, જે તમને ચોથી પેઢીના દાદાની વાત કરે ને એને એની ત્રીજી પેઢીના દાદાનું ખબર ના હોય અને તમારી ચોથી પેઢીના દાદાને એણે ફોન પર વાત કરી લીધી, આ ક્યાંથી બને સાહેબ? ન પડશો આમાં, ન પડશો. હા, હવે એનું કંઈ નિવારણ, માની લો કે તમારા મનમાં ક્યાંક કોઈક એવી વાત છે કે સાલું આ પિતૃદોષ જેવું કંઈક છે, સાલું આવું કંઈક છે, તો એવા કેટલાય વિદ્વાન બ્રાહ્મણો છે, એ વિદ્વાન બ્રાહ્મણોની પાસે જશો તો તમને ચોક્કસ એનો રસ્તો મળશે.
હમ હમ હમ
અને એની સાથે સાથે જો કદાચ તમને એવું ન મળે તો તમારે શું કરવાનું છે?
હમ
તમારા ઘરની આજુબાજુમાં તમારા ઘરની આજુબાજુમાં કોઈ વૃદ્ધા રહેતા હોય, માની લો કે કોઈ વૃદ્ધ કપલ છે, તો શક્ય હોય તો એમને હેલ્પ કરવાનો પ્રયત્ન કરો.
હમ હમ
અને ખાસ આ વાત યાદ રાખજો, જે યંગસ્ટર્સ મને સાંભળે છે એના માટે, કે મસ્કરી ક્યારેય કોઈ વૃદ્ધ વ્યક્તિઓની ના કરશો.
હમ હમ આજકાલ તો બહુ પ્રેન્કનો જમાનો છે.
કોઈ બહુ જ થતું હોય છે, બહુ થતું હોય છે, ન કરશો. વૃદ્ધ વ્યક્તિઓને શક્ય હોય તેટલું હેલ્પ કરવાની કોશિશ કરજો. તમ હું એવું નથી કહેતો કે તમારી પાસે રહેલા પૈસામાંથી એમને કંઈક આપો, બસ એને માન સન્માન આપજો. અને સૌથી વધારે વસ્તુ, તમે જે શિક્ષકો પાસે ભણેલા છો, તમે જે શિક્ષકો પાસે ભણેલા છો એ શિક્ષકમાંથી કોઈ શિક્ષક જો તમારી નજીક હોય, તમારા ધ્યાનમાં હોય, તમે એના કોન્ટેક્ટ્સમાં હો, તો વન્સ ઇન અ યર, વર્ષમાં એક વખત એના માટે કંઈક ફ્રૂટ લઈને કે કંઈક કંઈક એવી વસ્તુ લઈને જાઓ કે જેથી તમારા શિક્ષક રાજી થાય.
હમ
બીજી એક વસ્તુ હું હંમેશા કહું છું, charity begins from our home. આપણે ઘણા બધા મંદિરની વાત કરું તો ઘણા બધા લોકો મંદિરમાં દાન દક્ષિણા આપતા હોય છે. મને લોકોના પ્રશ્નો પણ હોય છે કે Bapu શું મંદિરમાં દાન દક્ષિણા દેવી જોઈએ? દેવી જોઈએ, એની આપણે ચર્ચા પછી કરીએ. પણ હું એમ કહું છું કે જો તમે શરૂઆત કરશો, તમારા ઘરના તમારા ફૈબા હોય, તમારા બહેનો હોય, જો એ દુઃખી છે, સૌથી પહેલા તમે એને આપશો તો જીવનમાં ક્યારેય કોઈ તકલીફ નહીં આવે અને ક્યારેય કોઈ પિતૃ નહીં નડે, નહીં નડે અને નહીં.
હમ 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 બહુ લોજિકલ વાત છે કે બહારનાને મદદ કરવી એના કરતા સૌથી પહેલા આપણે મદદ કરીએ તો આશીર્વાદ પણ મળશે.
હા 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 હા.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.